નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે Hot Topic પર વાત કરવી છે સ્માર્ટ વીજ મીટર કે જેને લઈને અત્યારે રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે. વિરોધની શરૂઆત વડોદરાથી થઈ, જે બાદ સુરત સુધી આ વિરોધ પહોંચ્યો. હવે સૌરાષ્ટ્રમાં પણ તેને લઈને વિરોધ થઈ રહ્યો છે. ગીર સોમનાથ, વેરાવળ આ ઉપરાંતના પણ આસપાસના વિસ્તારમાંથી વિરોધના સમાચાર મળી રહ્યા છે. સ્માર્ટ વીજ મીટરને લઈને જે હાલ વિરોધ થઈ રહ્યો છે, પ્રાથમિક જે આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે લોકો દ્વારા એ છે કે આ સ્માર્ટ વીજ મીટરમાં બિલ વધારે આવે છે. જે જૂના મીટર હતા તેમાં બિલ એટલું નહોતું આવતું જેટલું અત્યારે સ્માર્ટ વીજ મીટરમાં બિલ આવી રહ્યું છે, જેને લઈને હાલ તંત્ર દ્વારા એવી વાત કરવામાં આવે છે કે એવું કંઈ નથી, લોકોને વપરાશ કરતા હજુ નથી આવડતું એટલા માટે આ પ્રકારની જે સ્થિતિ છે તે સર્જાય છે, જેના માટે તેઓ લોકો પાસે જશે, સ્માર્ટ વીજ મીટર કઈ રીતે કામ કરી રહ્યા છે, તેના શું ફાયદા છે તે સમજાવવામાં આવશે. પરંતુ અત્યારે હાલની જે સ્થિતિ છે, વિરોધ યથાવત છે. વડોદરામાં જે રીતે વિરોધ થયો, જેના કારણે હાલ સ્માર્ટ વીજ મીટર લગાવવાની જે કામગીરી છે તેને બંધ રાખવામાં આવી છે હંગામી ધોરણે. આગળ શું થશે તેના પર ચર્ચા કરીશું અને સાથે સાથે આ વિરોધ છે તો એ કયા કયા મુદ્દાઓને લઈને વિરોધ છે અને શા કારણે વિરોધ થઈ રહ્યો છે તેના પર ચર્ચા કરીશું. અને ચર્ચા માટે હાલ આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી, સાથે સાથે આપણી સાથે કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશનથી રાષ્ટ્રીય પ્રવક્તા દીપેશભાઈ જૈન ઉપસ્થિત છે અને સાથે સાથે સામાજિક કાર્યકર્તા અને વડોદરામાં આ સ્માર્ટ વીજ મીટરને લઈને જે વિરોધ કરી રહ્યા છે એવા વિરોધ કરતા આપણી સાથે દેવેન જયસ્વાલ ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત દેવેનભાઈ આપનાથી કરીશ, કારણ કે આપ વિરોધ કરી રહ્યા છો આ સ્માર્ટ વીજ મીટરને લઈને. તો દેવેનભાઈ, પહેલા તો કયા મુખ્ય મુદ્દાઓ છે જેના કારણે આ વિરોધ શરૂ થયો? કારણ કે વડોદરાથી જ આ વિરોધની શરૂઆત થઈ, તો કયા કયા મુખ્ય મુદ્દાઓને લઈને તમે આ વિરોધ શરૂ કર્યો હતો?
મુદ્દાઓમાં જનતાની સ્માર્ટ ટેકનોલોજીનો જનતા સ્વીકાર કરે છે, પણ લોકોને સ્માર્ટ મીટર પ્રત્યે વિશ્વાસ જ નથી, સિસ્ટમ પર વિશ્વાસ નથી. આપણે છેલ્લા ત્રણ દિવસથી બી જોઈએ છીએ, લોકોના નાણાં કપાઈ જાય છે. પાંચ હજાર રૂપિયા નાણાં જેને ભર્યા છે, જેનું બિલ બે મહિનાનું આઠસો રૂપિયા આવે છે, એ પાંચ હજારની સામે પચીસો રૂપિયા માત્ર ચોવીસ કલાકમાં ઉડી જાય. એ બી એક ગરીબ મહિલાઓ, ગરીબ વ્યક્તિ કે જેનો પચીસો રૂપિયા કદાચ મહિનાનો પગાર હોય છે પાંચ હજાર, એ તો ત્યાં વિશ્વાસ છે. બીજી બાજુ છે સ્માર્ટ મીટરની બધી સ્માર્ટ વાતો છે, કોઈ પણ જાતની નોટિસો વગર, કોઈ પણ જાતની એક ટાઈમ લિમિટ વગર, કોઈ પણ જગનું વીજળી, પાણી, ખોરાક, આ મુખ્ય બાબતો છે, બેઝિક બાબતો, એ કટ કરી નાખે. ત્રીજું છે, તંત્ર દ્વારા સ્માર્ટ મીટરોના ટાર્ગેટ સેટ કરવામાં આવે, સામાન્ય જનતાને મૂર્ખ બનાવી જબરદસ્તી ધમકી આપવાના કિસ્સા પણ આવ્યા.
અને ચોથી વાત એવી છે કે કોઈ પણ અધિકારી કે તંત્ર એ આ સ્માર્ટ મીટર માટેની જાગૃતતા ફેલાવવાની, જેમ સરકાર મતદાન માટે જાગૃતતા કરે છે તંત્ર, એ સ્માર્ટ મીટર પ્રત્યે સરકારી તંત્ર પર સામાન્ય માણસ પર માત્ર લૂંટ જ ચાલી રહી છે. પૈસા કપાઈ રહ્યા છે એનો કોઈ હિસાબ નથી. તાત્કાલિક પૈસા જમા કરાવો. માણસ માટે અત્યારે સરકાર પર કોઈ વિશ્વાસ જેવું નથી અને સીધા સીધા સામાન્ય ગરીબ માણસોનો પૈસાનો દુર્વ્યય થાય છે. મુખ્ય મુદ્દા આ છે, સામે સરકારનો કોઈ જવાબ નથી.
અચ્છા, જી જી અતુલભાઈ, જે રીતે અત્યારે જોવા મળી રહ્યું છે કે એક તો જબરદસ્તી કારણ કે અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, પહેલાથી કોઈ જાગૃતતા નહોતી ફેલાવવામાં આવી સ્માર્ટ વીજ મીટરને લઈને કે કઈ રીતે કામ કરશે, શું છે, તેના કારણે પણ ક્યાંક અવિશ્વાસ લોકોમાં છે. પરંતુ જે મુખ્ય વાત થઈ રહી છે કે બિલ વધારે આવે છે, તો આ બધા મુદ્દાઓમાં ખરેખર કયા મુદ્દા છે જેના કારણે આ વિરોધ વધ્યો છે?
પહેલી વાત તો Gujarat માં સ્માર્ટ સિટીનો દરજ્જો આપવા વડોદરા શહેરમાં પણ થનગની રહ્યા છે. હજુ વડોદરા શહેર સંસ્કારી નગરી સ્માર્ટ સિટી બની નથી એ પહેલા સ્માર્ટ વીજ મીટરો લાવીને જનતાને ક્યાંક ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. કારણ કે જે જૂના મીટરો હતા, લોકો વીજ બિલ ભરતા હતા, ભરી રહ્યા છે, નથી ભરતા તો બીજા ચાર બે મહિના પછી વ્યાજ સાથે લોકો બિલ ભરતા હોય છે. હાલમાં જે રીતના વીજ મીટરમાં નાણાં કપાઈ જાય છે, ફટાફટ કપાઈ જાય છે અને જે રીતના લોકોને જાણકારી આપણને આપી રહ્યા છે એ પ્રમાણે કે ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે. હાલમાં જોવા જઈએ તો આટલો બધો વિરોધ થયો છે તો પણ અમારા કે Gujarat ના કોઈ ધારાસભ્ય કે જૂના ધારાસભ્ય કે જૂના સાંસદો કે મુખ્યમંત્રી સાહેબ મૌન કેમ છે? આ બાબતે એમણે પણ કંઈક ખુલાસો કરવો જોઈએ કે આ નવા વીજ મીટર શું છે. એક બાજુ Gujarat ની અંદર મોંઘવારી છે, બેરોજગારી, મોંઘું શિક્ષણ છે, ભ્રષ્ટાચાર જેવા મહત્વના મુદ્દાઓ છે અને હાલમાં જ્યારે ચૂંટણીઓ પતી ગઈ છે ત્યારે અચાનક આવા વીજ મીટરો કેમ લાવવામાં આવ્યા છે? લોકો સુધી હજુ સમજ પહોંચાડવામાં આવી નથી, લોકોને વીજ મીટર શું છે સમજાવતા નથી. આપણે એક ઉદાહરણ લઈએ કે પહેલા જ્યારે આપણે મોબાઈલ લેતા હતા તો દસ રૂપિયાનું બી રિચાર્જ કરતા હતા, પછી વીસનું કર્યું. હવે કેવી ટેકનોલોજી આવી કે ભાઈ ત્રણસોનું મિનિમમ કરાવવું પડશે. તો લોકોને આ પણ ક્યાંક બીક છે કે અત્યારે આપણને વીજ મીટરો થમાઈ દેવામાં આવશે અને ટૂંક સમય પછી આ રીતના આપણી પાસે કંપનીઓ સીધે સીધા નાણાં ઉઘરાવશે. હવે એક બાજુ બેરોજગારી છે, લોકો દસ હજાર રૂપિયા કમાતા હોય મહિને અને અઠવાડિયામાં જો બે હજાર રૂપિયા સ્માર્ટ વીજ મીટર પાછળ કપાઈ જતા હોય તો મહિનાના આઠ હજાર રૂપિયા, છ હજાર રૂપિયા વીજ મીટર સ્માર્ટ વીજ મીટરમાં જ કપાઈ જશે. તો એ ઘરનું પૂરું ક્યારે કરશે? વીજ બિલ ભરશે, બાળકોને ભણાવશે, દવાનો ખર્ચ કરશે, લોનના હપ્તા ભરશે, પેટ્રોલ પુરાવશે, આ બધામાંથી એ અકળાઈને છેલ્લે વ્યાજે રૂપિયા લાવશે, વ્યાજે રૂપિયા લઈને દેવાના ડુંગરમાં આવશે અને ક્યાંક ને ક્યાંક આત્મહત્યા જેવા બનાવો બનતા. પણ જે રીતના સ્માર્ટ વીજ મીટરો આવ્યા છે આના માટે પહેલા જાહેરાતો કરવી પણ જોઈએ એમને. અને જો સ્માર્ટ વીજ મીટરો આવ્યા હોય, ચોરીની એમને આશંકાઓ હોય, તો ચોરીઓ કોઈ ગરીબ મધ્યમ વર્ગ કરતા નથી હોતા. એ વીજ મીટર ના જે બિલ હોય ભરતા હોય છે. ચોરી તો મોટી ઇન્ડસ્ટ્રીયલ જે ઔદ્યોગિક એકમ હોય એ લોકો કરતા હોય છે, મોટા મોટા જે ઉદ્યોગપતિઓ એ લોકો કરતા હોય છે, કોઈ શાળાઓ સંચાલકો હોય મોટી, આ લોકો ચોરી. આ ગરીબને મધ્યમ વર્ગ માંડ બે ટાઈમનું બિચારા ખાઈ શકતા હોય એ વીજ મીટરની ચોરી ક્યાં કરવાના હતા? અને અચાનક કેમ લાવવામાં આવ્યા છે? હજુ ચૂંટણીઓ પતી છે અને અચાનક તમે સ્માર્ટ વીજ મીટર લાવીને લોકોને ગુમરાહ કરી રહ્યા છો. તમે જાણકારી આપો. હું વારંવાર કહીશ કે અમારા વડોદરા શહેર કે Gujarat માં જે પણ નગરસેવકો છે એ લોકોએ જાણકારી કેમ નથી આવી? અને આટલો બધો વિરોધ થયો છે, નથી ધારાસભ્ય કે બોલતા, નથી સાંસદ કશું બોલવા માંગતા. સાંસદને પણ જૂના સાંસદ તો ખરા, ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષથી શાસન છે. કોઈ કંઈક તો જનતાને તો શિખામણ આપો કે વિરોધ ન કરો, કે કરો તો કેમ કરો, ન કરો તો કેમ કરો. જો વિરોધ નથી કરવા દેવો તો ધારાસભ્યો, સાંસદોએ, મુખ્યમંત્રી સાહેબ મૌન કેમ છે? એમને બોલવું જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ જ બોલતા નથી, એટલે જનતાને પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે દાળમાં કંઈક કાળું છે. સાથે જોવા જઈએ તો એક મિનિટ, દિલ્હી સરકારમાં જો દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ ફ્રી વીજ આપવામાં આવે છે, તો આપણા એ તો વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે, તો લોકોને ફ્રીમાં આપવી જોઈએ. સ્માર્ટ મીટર, સ્માર્ટ મીટરના વડોદરા શહેરમાં મોટા મોટા લોકો વાતો કરી રહ્યા છે. આ જનતા સાથે છડે આમ છેતરબાજીનો કંઈક લાગી રહ્યો છે. અને આગામી સમયમાં સારા સારા જો એડવોકેટને લોકો ભેગા થતા હોય તો આના માટે પીઆઈએલ દાખલ કરવી જોઈએ.
અચ્છા દીપેશભાઈ, ગ્રાહકને વિશ્વાસમાં લીધા વગર આવા પ્રકારનો કોઈ બદલાવ લીગલી થઈ શકે?
જી,
અને હાલ જે આ સ્થિતિ સર્જાઈ છે જેના કારણે ખાસ જો વાત કરવામાં આવે ત્યારે વિરોધ થઈ રહ્યો છે સ્માર્ટ વીજ મીટર અને જૂના વીજ મીટરને લઈને કે ભાઈ વીજળીનો બગાડ થતા અટકશે સ્માર્ટ વીજ મીટર લાવવાથી, એક આ વાત છે. તંત્ર એની રીતે જે પ્રયાસ કરી રહી છે, વીજળી બચાવવાનો પ્રયાસ કરી રહી છે, એ એવું એક પ્રેઝન્ટ કરવામાં આવે છે, તે વચ્ચે હકીકત શું છે?
બહુ જ સટીક અને સંપૂર્ણ સવાલ આપે પૂછ્યું છે બેન, કે આ બધા પાસાઓની અંદર જોવા જાય તો વીજ કંપની જે છે એ કોઈ વસ્તુનું વેચાણ કરી રહી છે અને જ્યારે તમે કોઈ વસ્તુનું વેચાણ કરતા હોય તો તમે કન્ઝ્યુમર એક્ટની અંદર આવતા હોય. હવે સન ઓગણીસો છ્યાસીમાં જ્યારે કન્ઝ્યુમર એક્ટ બનાવવામાં આવ્યા હતા અને તેમાં સાત અધિકારો એક ગ્રાહકને આપવામાં આવ્યા હતા, એમાંનો સૌથી મોટો મુદ્દો જે હતો, જે હક આપવામાં આવ્યું હતું, એ હતું રાઇટ ટુ ચૂઝ. ગ્રાહકને કઈ વસ્તુ લેવી છે ને કઈ નથી વસ્તુ લેવી તે ગ્રાહકને સિલેક્ટ કરવાનો હકનો અધિકાર છે. આ જે કંઈ પણ સ્માર્ટ મીટરની એક્ટ ચાલી રહી છે ને જે કંઈ પણ વસ્તુ એમજીવીસીએલ દ્વારા કે જે ઇલેક્ટ્રિસિટી બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે, એમાં કોઈ પણ ગ્રાહકને વિશ્વાસમાં લેવા નથી આવ્યું. એમને પહેલા ગ્રાહકને વિશ્વાસમાં વિશ્વાસમાં લેવું પડે, ગ્રાહકને પૂછવું પડે, તેની પરવાનગી લેવી પડે, તેમની પાસેથી ડોક્યુમેન્ટ સાઇન કરાવવા પડે અને પછી જ એ પ્રોડક્ટને તેઓ માર્કેટમાં લોન્ચ કરી શકતા હોય. આની અંદર તો ગ્રાહકને સીધે સીધો તેનો હકનો હનન કરી અને રાઇટ ટુ ફોર્સ, તેમને કોઈ પણ વસ્તુને ખરીદવા માટેનો ફોર્સ કરવામાં આવી રહ્યો છે, લો નહીં તો અમે બંધ કરી દઈશું. એટલે એક રીતથી ગ્રાહકના હકોનો પૂરેપૂરી રીતથી હનન થવામાં કરવામાં આવી રહ્યું છે, તેમને ફોર્સ કરવામાં આવી રહ્યું છે. આ તો એના જેવું થયું કે થિયેટરમાં જ ગઈએ એટલે પાણીની બોટલ કમ્પલસરી તમારે પચાસ રૂપિયાની ખરીદવી પડે, એવી રીતના તમે જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો અમે તમને દંડ આપીશું. અને એમ પણ કોઈ પણ પ્રોડક્ટને તમે જ્યારે આટલા મોટા પેમાણ પર તમે બજારમાં લાવતા હોય તો પહેલા ગ્રાહકને વિશ્વાસમાં લઈ ટ્રાયલ્સ એન્ડ એરર્સની શીટ તૈયાર કરવી પડે, તેનો પ્રોઝ એન્ડ કોન્સ શીટ તૈયાર કરવી પડે, માર્કેટમાં મૂકી શું થાય, અને એ પ્રોઝ એન્ડ કોન્સ તમે ટ્રાયલ ડાયરેક્ટ ગ્રાહકની ઉપર કરી જ ના શકો. આપવામાં આવેલા હકના અધિકારોને સેક્શન્સમાં તમે જુઓ તો જ્યારે તમે આવી રીતના ટ્રાયલ્સ અને એરર્સ જો તમે કન્ઝ્યુમર પર કરવા માંગતા હોય ત્યારે એવી સ્થિતિની અંદર તો એ લોકોએ ફ્રીમાં આપીને એ લોકોએ કરવું જોઈએ. એની જગ્યાએ સીધે સીધું ગ્રાહક પાસેથી પૈસા પણ તમે એમના બીકના ધોરણે તેમની માથે બંદૂક મૂકીને કૃત્ય કરાવતા હોય, એવી રીતના તમે એમની પરવાનગી લીધા વગર, જૂના મીટરોની તપાસ કરાયા વગર, જૂનું રીડિંગ આપ્યા વગર, અને જ્યારે ગ્રાહક હાજર નથી ત્યારે તેની ગેરહાજરીમાં મીટરો લઈ ગયેલાની મોટાભાગની ફરિયાદો છે. તે તો સીધે સીધું દેખાય છે કે તેમને કોઈ પણ રીતથી ઠોકી બેસાડી અને પૈસા ભેગા કરવા છે, તો આ તો એક રીતથી તો માફિયાગીરી થઈ ગઈ કે બ્લેકમેલિંગ, નહીં કરો તો આવું થશે, નહીં કરો તો તેવું થશે, નહીં ભરો તો આવું થશે. એટલે ટૂંકમાં કોઈ પણ રીતથી જોવા જાય તો ગ્રાહકનો હકોનું ખુલ્લે આમ એક ગવર્મેન્ટ બોડી થઈ અને હનન કરી રહી છે, તો તમે બીજા લોકોને, કોર્પોરેટ હાઉસીસને કેવી રીતના રોકશો? એટલે આ તો ખુલ્લી છૂટ થઈ ગઈ કે ગમે તે કરો પણ પૈસા ભેગા કરો. એટલે જો ગ્રાહકો આગળ આવશે, ફરિયાદ દાખલ કરશે તો કન્ઝ્યુમર કોર્ટની અંદર સ્ટ્રેટ હવે આની ફરિયાદ થઈ શકે છે. ગ્રાહક પોતે પણ કન્ઝ્યુમર કોર્ટમાં જઈને ફરિયાદ દાખલ કરી શકે છે અને સીધે સીધું છે કે રાઇટ ટુ રીએડ્રેસલ, તેમને સાંભળવા પણ પડે. તેમને સાંભળવાની જગ્યાએ કોઈ અધિકારી એમને સાંભળવા તૈયાર નથી અને પોલીસને આગળ મૂકીને તેમના જોર ઉપર તેમને ગમે તે રીતના ફરિયાદોની બીકો બેસાડી અને તેમને સાથે આ ગ્રાહક હકોનું ખુલ્લે આમ હનન કરવાનું સ્પષ્ટપણે દેખાઈને જણાઈ આવે છે.
બિલકુલ. અચ્છા દેવેનભાઈ, જે રીતે આપે પહેલા શરૂઆતમાં વાત કરી કે કારણ કે આ જબરદસ્તી અમલીકરણ થઈ રહ્યું છે સ્માર્ટ વીજ મીટરનું, સાથે વિશ્વાસમાં નથી લેવામાં આવ્યા જે ગ્રાહકો છે એમને, જાગૃતતા નથી ફેલાવવામાં આવી, કદાચ અત્યારે આ વિરોધ બાદ એવી પરિસ્થિતિ થાય, તંત્ર અને સરકાર હવે એવો નિર્ણય કરે કે આપણે સ્માર્ટ વીજ મીટર તો લગાવવા છે, પરંતુ હવે વ્યવસ્થિત રીતે, હવે એ લોકો કદાચ જાગૃતતા લાવે, હવે સમજાવવા જાય ઘરે ઘરે કે આ સ્માર્ટ વીજ વીજ મીટર કઈ રીતે તમને ફાયદાકારક થશે, શા માટે લગાવવામાં આવી રહ્યા છે, આ બધી ક્રિયા હવે જો થાય તો શું હવે આ વિરોધ શાંત થઈ જશે?
જી
અને સાથે સાથે જે એક મુખ્ય માંગ હતી શરૂઆતથી કે બિલ વધારે આવે છે, તેને લઈને જ્યારે આપ રજૂઆત કરવા ગયા ત્યારે શું તર્ક આપવામાં આવ્યા?
મેડમ, અમે સાહેબે વાત કરી એ બી બહુ સારી વાત કરી છે. અને ગઈકાલે અમે રજૂઆત કરવા ગયા એટલે અધિકારી જે ત્યાંનો નાયબ કાર્યપાલક ઇજનેર છે સમા પેટા વિભાગ, એ અધિકારી પાસે કોઈ જવાબ નતો. આ ઉપરથી થયું છે. અમારા મેનેજિંગ ડાયરેક્ટરે પ્રેસ કોન્ફરન્સ કરી છે, પણ પ્રેસ કોન્ફરન્સ તમે જુઓ છો કે કોઈ પણ ઘટના છે, સાહેબે વાત કરી કે તમે વેચાણ છો, you are under consumer act, તો જીવ જીઈબી ના એમડી જાણે પ્રાઇવેટ કંપની તરફથી બોલતા હોય કે અમારા અધિકારીઓ ફ્રિકવન્ટલી ચેકિંગ કરે છે. સેન્ટ્રલ લેબોરેટરી જે ઓલ્ડ પાદરા રોડ પર આવી છે, ત્યાં આપણા વડોદરા જિલ્લાનું ટેસ્ટિંગ થાય, એ ટેસ્ટિંગ લેબોરેટરીમાં પણ ગઈકાલે કોન્ટેક્ટ કરવાનો પ્રશ્ન કર્યો, આ બાબતે કોન્ટેક્ટ કર્યો, ત્યાંના અધિકારી કોઈ જવાબ આપ્યો. એટલે ખરેખર તો આની અંદર રાજ્યમાં અત્યારે કદાચ આચારસંહિતાનું બહાનું આપે છે તો સ્માર્ટ મીટરો લગાવે છે, વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે કોન્ટ્રાક્ટરને, એ કોન્ટ્રાક્ટરને ખબર નહીં કયા કારણોસર નોટિસ આપીને ધ્યાન દોરવું જોઈએ, આની વિજિલન્સ તપાસ કરાવવી જોઈએ કે ખરેખર મીટરમાં પ્રોબ્લેમ છે, થર્ડ પાર્ટી ટેસ્ટિંગ કરાવવું જોઈએ. વડોદરાના જે પદાધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે, કોઈનું કોઈ ચાલતું નથી, કોઈ અધિકારી હાજર નથી. વિસ્તારમાં અમારા જાદવ પાર્ક છે, અભિલાષા પાર્ક, સુંદરવન, નાના નાના વર્ગોમાં સમા કેનાલ વિસ્તારમાં પણ આવા જગ્યાએ પ્રશ્નો બન્યા છે, હજુ પણ પ્રશ્ન. પણ તમને મેડમ યાદ હશે બે હજાર અઢારમાં એક પિક્ચર આવ્યું, બત્તી ગુલ મીટર ચાલુ, શાહિદ કપૂરની. આ સમાજની મેડમ આપણે મારાથી લઈને આપણે તમામ લોકોની જાગૃતતા કેળવવાની જરૂર છે કે એક નાની મીટરની લાઇટ છે અને આ સરકાર પહેલેથી લોકોના નાણાં ખંખેરવાનો વિચાર કરે છે. પ્રાઇવેટીકરણની વાત કરું છું, અમદાવાદમાં ટોરેન્ટ ચાલે છે, એ લોકોનું બિલિંગ સાયકલ જીઈબી ના નોર્મ્સ પ્રમાણે અને બંધારણના નોર્મ્સ પ્રમાણે એક મહિનાની અંદર તમારે રીડિંગ નોંધીને મીટર રીડરે આપવાના. તેમ છતાંય એમજીવીસીએલ જીઈબી જે બેઝિક યુનિટથી બસો યુનિટ છે, આજે કોઈ પણ વ્યક્તિ લાઇટ, પંખો, એસી સેવા વાપરે એના બસો થી સવા બસો યુનિટથી વધારે વપરાય, અને છતાં આ લોકો સ્ટાફના અભાવના લીધે જાહેર જનતાનું લાઇટ બિલ બે મહિના આપે, જેથી મીટરના બિલ છે જે સાત રૂપિયાનો છે એ નવ રૂપિયાનો ભાવ થાય. આ બધી બાબત માટે પણ મારે મારે પહેલાથી ભૂતકાળમાં લાગુ ચાલે છે. આરટીઆઈઓ પણ અમે કરેલી છે, એમાં પણ સ્વીકાર્યું છે કે અમારી પાસે સ્ટાફ નથી. જીઈબી ના અધિકારીઓનું પ્રાઇવેટીકરણ માટે સરકારમાં બી પેન્ડિંગ છે ફાઇલ. એટલે ક્યાંક ને ક્યાંક પબ્લિકની જાગૃતતા જરૂર છે. આ સ્માર્ટ મીટર પર ચોક્કસ કઈને કઈ છેતરપિંડી છે. સ્માર્ટની અંદર શું છે? ભૂતકાળમાં બી સરકારની સામે પ્રશ્નો કર્યો ત્યારે તપાસ કોઈ નહીં. જો કોઈ વિરોધ પાર્ટીનો કાર્યકર્તા, કોઈ સામાજિક કાર્યકર્તા વિરોધ કરતો હોય એના માટે તાત્કાલિક ત્રણ ત્રણ ચાર ચાર પીઆઈ, એસીપી કક્ષાના અધિકારીઓ મૂકી દે છે, કોર્પોરેશનનું તંત્ર આખું કામે લગાડી દે છે. પણ આ સામાન્ય મીટરની ફરિયાદ લોકો કરી રહ્યા છે, સામાન્ય ગરીબ એ લોકોની ફરિયાદ સાંભળવી નથી. સરકાર આની સામે જવાબ આપવો પડે, આવો પડે. આમાં કોઈ આચારસંહિતા હું નથી માનતો વડોદરાના કોઈ પૂર્વ સાંસદ કે વડોદરાના કોઈ પણ પ્રમુખ હોય કે કોઈ પણ હોય, કોઈ દેખાતું નથી. પણ આ સ્માર્ટ મીટરની અંદર ચોક્કસ કંઈક ને કંઈક ગડબડી છે. એ ટેકનિકલ ખામીને સ્વીકારવા તંત્ર તૈયાર નથી. અને કાલે જીઈબી ના એક અધિકારી, એમના નામ ન આપવાની શરતે મને કીધું કે એઓને પણ આ બાબતે પ્રેશર કરવામાં.
આપને ત્યાં એક તો વોઇસનો ડિસ્ટર્બન્સ બહુ આવી રહ્યો છે, પણ હા, મને જે આપે વાત કરી એમાંથી એક વસ્તુ જે સમજાઈ કે એક તો પહેલાં તો વિશ્વાસમાં નથી લેવામાં આવ્યા, એક એ મુખ્ય મુદ્દો છે, એના કારણે આ વિરોધ વધારે વધી ગયો છે.
જી જી જી
અને હવે જ્યારે વિરોધ થઈ ગયો છે, વિરોધ થયો છે, આવેદનપત્ર પત્ર અપાઈ ગયા છે, તેમ છતાં કોઈ જવાબ આપવા કેમ નથી આવતું, આ એક મુખ્ય મુદ્દો છે. અચ્છા અતુલભાઈ, હવે કદાચ એવું બને કે હવે જવાબ આપવામાં આવે, હવે કદાચ એક એડવાઇઝરી જાહેર કરવામાં આવે, સ્માર્ટ વીજ મીટર અને જે જૂના મીટર છે એ વચ્ચેનો તફાવત વ્યવસ્થિત લોકોને સમજાવવામાં આવે, અને કદાચ એવું બને કે સ્માર્ટ વીજ મીટર એ સારા પણ હોય જૂના વીજ મીટર કરતાં, કારણ કે ટેકનોલોજીનો ઉપયોગ થઈને જે ચોરીની આપે વાત કરી, વીજ ચોરીને લઈને, તો એવું નથી કે ફક્ત ફેક્ટરીઝને એ લોકો દ્વારા કરવામાં આવે છે, કરવામાં આવે છે એ વાત આપની પણ ખૂબ સાચી છે, પરંતુ ઘણા સમયથી જ્યારે વીજળી વિભાગ જાય છે અલગ અલગ સોસાયટીઓમાં, ઘણી ઘણી બધા ઘરોમાંથી ઘણા બધા લોકો વીજ ચોરી કરતા ઝડપાય છે, એ પણ એક હકીકત છે. એવું નથી કે સામાન્ય લોકો નથી કરતા વીજ ચોરી, કરે છે, ઘણા બધા લોકો કરે છે. તો એક તો એ વસ્તુ પર રોક લાગશે સ્માર્ટ વીજ મીટર આવવાથી, સાથે સાથે વીજળીનો બગાડ નહીં કરે, કારણ કે પહેલાંથી પૈસા આપી દીધા છે એટલે આપણને ખબર છે આટલું જ મેં આટલા મેં પૈસા આપ્યા છે, મારી મારે હવે આટલો જ વપરાશ કરવાનો છે, તો જે વીજળીનો બગાડ થતો તો એ કદાચ રોકી શકાય. તંત્રના જે આ મુખ્ય મુદ્દાઓ છે, આ વચ્ચેના શું આપની પાસે કોઈ બીજા પણ તર્ક છે કે જે જૂના વીજ મીટર લગાવવા જોઈએ એના માટેના, જે સામે સ્માર્ટ વીજ મીટરને લઈને જે તર્ક છે તેની સામે?
સૌથી પહેલા તો આ તમામ જે સ્માર્ટ વીજ મીટર આવ્યા છે એ તમામ ધારાસભ્યો હોય, નગરસેવકો હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય અને જે ઉદ્યોગપતિ છે, મોટી મોટી શાળાઓ છે, ઇન્ડસ્ટ્રીયલ એકમો છે, બિઝનેસ ઓફિસો છે, આ લોકો માટે પહેલા લગાવવા જોઈએ. આ લોકોને લગાયા પછી તમે મધ્યમ વર્ગ બાજુ જઈ શકો છો. પહેલા જ તમે મધ્યમ વર્ગને ગરીબ વર્ગમાં જાઓ છો, એમને હજુ સમજ આપી નથી, તો સીધે સીધો તમે ત્યાં જાઓ છો તો એક વિરોધ તો થવાનો છે. બીજી વસ્તુ એ છે કે જે લોકોને મહિને મહિને બિલ તમારે આપવાનું હતું એની જગ્યાએ બબે મહિને તમે બિલ આપતા હતા, જેના કારણે સાતના નવ રૂપિયા લોકોને ચૂકવવા પડ્યા છે. આ જનતા જાગતી નથી, પરંતુ હાલમાં જે રીતના જનતા જાગી છે અને કદાચ મારા ખ્યાલથી એવું લાગે છે કે હમણાં બંધ પણ થઈ જશે આ લોકોની કામગીરી, પરંતુ જે રીતનું ડેવલપિંગ થતું હોય, જે રીતે નવા નવા નિયમો આવતા હોય, નવી નવી પદ્ધતિ આવતી હોય, તો ક્યાંક ને ક્યાંક પછી જનતા આને સ્વીકાર કરશે. પરંતુ જનતા પાસે તમે કોઈ સમજ જ નથી આપી કે આને એકડે એક કહેવાય, બગાડે બે કહેવાય, અને સીધા સીધા તમે નવો નવું શીખવાડી દો એટલે જનતા પણ ઉહાપો મચાવે અને જે પૈસા ભરે છે એ કપાઈ જાય છે, તો તમે એની પણ ત્યાં સમજ આપો. ગોળ ગોળ વાતો અધિકારીઓ જ્યારે કરતા હોય, નાગરિકોને વ્યવસ્થા ના હોય, જે તેમ જયસ્વાલભાઈ જણાવ્યું કે અમારું વાત સાંભળતા નથી, અધિકારી ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ વાતો કરતા હોય છે, નાના નાના કર્મચારીઓ આપણી સાથે વાતો કરે છે, મુખ્ય અધિકારીઓ ભાગી જતા હોય છે. જો એમને વ્યવસ્થિત સંચાલન કરવું હોય તો આના માટે લોકો સુધી સમજ પહોંચાડવી પડશે, પણ સમજ જ્યારે પહોંચાડી નથી, અને જે રીતના મોબાઈલ ફોન જ્યારે આવ્યો હતો ત્યારે દસ રૂપિયા વીસ રૂપિયા રિચાર્જ થતું હતું અને હવે ત્રણસો વગર, એટલે કંપનીઓ પોતાની મનમાની છેવટે કરતા હોય છે, આ લોકોને ધ્યાને છે, એટલે આનો વિરોધ તો રહેવાનો અને ચાલુ જ રહેશે. અને હું સરકારને પણ કહીશ કે દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ ફ્રી આપે છે, તો Gujarat સરકાર તો પોતે ઉત્પાદન કરે છે, પોતે ગરીબ અને મધ્યમ વર્ગને આપો, બીપીએલ જે રેશન કાર્ડ ધરાવે છે એમને આપો. લોકો પાસે સ્માર્ટફોન નથી તો એ સ્માર્ટ મીટર ક્યાંથી રિચાર્જ કરાવવા જવાના છે? એટલે ક્યાંક ને ક્યાંક સરકારે આમાં મધ્યસ્થી કરવી પડશે અને સરકાર દ્વારા જ ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિ, ઇન્ડસ્ટ્રીયલ ઓફિસો, શાળાઓ છે, ઓફિસો, બિઝનેસની ઓફિસો, આ લોકોને પહેલા આપવું પડશે અને આમાંથી શીખવું પડશે. સાથે સાથે જે નગરસેવકો છે, વડોદરા શહેરમાં છોતેર નગરસેવકો છે, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો પહેલા આ લોકોને બધાને આપો, એ લોકો જોશે, સમજશે અને પછી જનતાને કહેશે. તમે સીધે સીધા જે લોકો માંડ એક ટાઈમ બચારા ખાઈ રહ્યા છે, મોંઘવારી છે, બેરોજગારી, બરાબર નોકરી ધંધા નથી, એમના ત્યાં સીધે સીધા જાઓ છો, અઠવાડિયામાં બે હજાર રૂપિયા ફાટી દઈને કપાઈ જાય છે. તો તમારે આ બધી સમજ આપવી પડશે, સમજ આપ્યા પછી જ ક્યાંક થશે. પરંતુ ધારાસભ્યો, જૂના સાંસદો, અત્યારના નગરસેવકો કોઈ જ કાંઈ બોલવા તૈયાર નથી. બધાને ખબર છે કે આમાં ક્યાંક ગોટાળો છે. અત્યારે જો આ કંપનીને આપી છે, કંપની બે વર્ષ પછી પણ એમ કહે છે કે ભાઈ આ જ ભાવે તમને અમે વીજ બિલ આપીશું, આ જ ભાવે તમારે તમારે ખરીદવી પડશે. અત્યારે સાત રૂપિયા નવ રૂપિયા છે તો પંદર રૂપિયા કહેશે. એટલે કંપનીઓને પણ આપણે આપણી રીતે દબાવીને રાખવી પડશે. જે રીતે કન્ઝ્યુમરમાં જવાની વાત થઈ રહી છે તો નાગરિકનો પોતાનો હક છે કે ભાઈ મારે આ મીટર લેવું છે કે આ નથી લેવું, આ કરવું છે કે આ નથી, એના પોતાના હક ને અધિકારો છે. તો કંપની સીધે સીધું કઈ રીતે આપી દે છે? ક્યાંક ને પહેલા આપણે મીટર લેવા જતા હતા, ડોક્યુમેન્ટ ઢગલો ડોક્યુમેન્ટ માંગતા હતા. હવે તમે સીધા સીધા સ્માર્ટ વીજ મીટર લગાવવા નીકળી પડ્યા છો. તમે કોઈની જાણકારી આપી છે? કોઈએ તમને કીધું છે ભાઈ અમારા ઘરે મીટર લગાવી જાઓ, આ સ્માર્ટ વીજ મીટર અમને જોઈએ છે? તમે કેમ સીધા સીધા ત્યાં લગાવો છો? જૂના મીટરના નાણાં કેટલા બાકી છે? જૂના મીટર માટે બી લોકો પાંચ પાંચ દસ હજાર ભરેલા છે, એનું શું કરવાનું છે? કોઈ જાતનું કોઈ જ પિક્ચર અહીંયા મૂકવામાં નહીં આવ્યું, ચિત્ર સ્પષ્ટ કરવામાં નથી આવ્યું. નાગરિકો ગભરાયેલા છે, એમની પાસે આવકનો કોઈ સ્ત્રોત નથી, મર્યાદિત આવક છે, આર્થિક બોજ છે એમની પાસે. અને જો આવી રીતે થતું હોય તો કોઈ પણ નાગરિકો, હું હોય કે આપ હોય, જો ખોટા રૂપિયા કોઈ લઈ જતું હોય તો એનો વિરોધ તો કરવો જ પડશે.
ઓકે ઓકે દીપેશભાઈ, લીગલી ફરી એકવાર જે રીતે આપે પહેલા પણ જણાવી દીધું કે લીગલ ટર્મ્સથી આની ફરિયાદ થઈ શકે છે, હવે ફરિયાદ કરવામાં આવશે તો કેવા પ્રકારના ચુકાદો આવી શકે છે આ ફરિયાદ બાદ?
જો કન્ઝ્યુમર કોર્ટની અંદર જ્યારે ગ્રાહક ફરિયાદ દાખલ કરે છે અને જો સામેવાળી વ્યક્તિ પુરવાર થાય છે, બે હજાર ઓગણીસના આવેલા નવા નિયમ પ્રમાણ અનુસાર જો ફરિયાદ કરતા તેની વાતને સ્પષ્ટપણે ત્યાં આગળ સાબિત કરી શકે છે તો સામેવાળી વ્યક્તિને નાણાકીય દંડ થઈ શકે છે. જો એ લોકો એ વસ્તુને પુરવાર નથી કરતા તો એ લોકોને સજાની જોગવાઈઓ પણ થઈ શકે છે, કમ્પન્સેટ કરવા પડે છે. કારણ કે આમાં તો સીધે સીધું અનંત છે, કોઈ કન્સર્ન લેટરને સાઇન કરાયા વગર જ એમને સ્માર્ટ મીટરો ચેન્જ કરી નાખ્યા, જૂનાના રીડિંગ્સ આપ્યા નથી, જૂનાનું ડિફરન્સ સમજાયું નથી. એટલે આ તો સ્પષ્ટપણે જો કન્ઝ્યુમર ગ્રાહક એક જો ગ્રાહક કોર્ટમાં જાય છે તો જીતવાની સ્થિતિ ને પરિસ્થિતિ ઉપર જ છે, કારણ કે કન્સર્ન લેટર લગાયા વગર. હું તમને સીધો ને સીધો એક ઉદાહરણ કહું કે જ્યારે આપણે એક મોબાઈલ લઈએ છીએ, મોબાઈલ જ્યારે અપડેટ થતા હોય છે, દરેક મોબાઈલની અંદર એક અપડેટ્સ આવતા હોય. એક એક્ઝામ્પલ લઉં કે એક એપલનું આઈફોન આપણે જ્યારે લઈએ છીએ તેની અંદર અપડેટ્સ આવતા હોય છે. એ અપડેટ્સને આપણા મોબાઈલ પર લાગુ કરતા પહેલા જે તે મોબાઈલ કંપની છે તેમના ટીમની મેમ્બર્સની અંદર એ અપડેટ્સનો ટ્રાયલ્સ લે છે, એક કમિટીને સમિતિ બનાવે છે જે તેનું નિરીક્ષણ કરે છે. પછી અમુક લોકોને કન્ઝ્યુમર્સમાંથી લેવામાં આવે છે, ગ્રાહકોમાંથી જેમને આ વસ્તુ આપવામાં આવે છે, તેમના ટ્રાયલ્સને એરર્સ તેમની પાસેથી ફ્રી જાણ્યા બાદ જ એ વસ્તુને લાગુ કરવામાં આવતી હોય છે. આની અંદર જીબીએ પણ પહેલા પોતાના લોકોને પોતાના ટીમ મેમ્બર્સ અથવા તો પોતાના જે લોકો છે તેમની ત્યાં લગાવવા જોઈતા હતા, લોકોને તેની સમજણ આપવી જોઈતી હતી ને એ બધું કર્યા વગરની જગ્યાએ સીધું સીધું જ એમને બેસાડીને થોપી બેસાડ્યું છે. જો લોકો ગ્રાહક કોર્ટમાં જશે તો તેમને કમ્પન્સેટ જે કંઈ પણ લોસ થયું હશે તે મેન્ટલ સ્ટ્રેસ, મેન્ટલ ટ્રોમા સુધીની રકમ તેઓ કન્ઝ્યુમર કોર્ટની અંદર ફાઇલ કરીને રકમની માંગણી કરી શકે છે કમ્પન્સેશન પેટે.
દીપેશભાઈ, અતુલભાઈ, દેવેનભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હાલ જે રીતે વિરોધ થઈ રહ્યો છે, વિરોધ યથાવત છે અને યથાવત રહેશે જ્યાં સુધી કોઈ નિરાકરણ નહીં આવે. પરંતુ સવાલ એ છે કે આટલો બધો વિરોધ થયો, આટલા સમયથી અલગ અલગ જગ્યાએથી આવેદનપત્ર આપવામાં આવે છે, તો સરકાર કેમ ચૂપ છે? તંત્ર દ્વારા કેમ સરખો જવાબ નથી આપવામાં આવતો? જે રીતે હમણાં અતુલભાઈએ વાત કરી કે આ ચોખ્ખે ચોખ્ખું લાગે છે કે દાળમાં કંઈક કાળું છે. જો કદાચ દાળમાં કંઈક કાળું છે, કદાચ કંઈક ખામી તમારા તરફથી રહી ગઈ છે, તો સામે આવીને કહો. એ પણ એક ગ્રાહક માટે એ પણ જરૂરી છે કે એમને પણ જાણવાનું છે. સ્માર્ટ વીજ મીટરમાં કદાચ તમારી કોઈ ચૂક રહી ગઈ હોય તો એ સામે આવવામાં, બોલવામાં, સ્વીકારવામાં શું ખોટું છે? અને કદાચ હવે સ્વીકારવામાં આવે અને હવે જો કદાચ એમાં ચેન્જીસ લાવવામાં આવે, સ્માર્ટ વીજ મીટર શું છે એ સમજાવવામાં આવે, એ પણ ખૂબ જરૂરી છે. લોકોએ સમજવાની જરૂર છે, કારણ કે સ્માર્ટ વીજ મીટરનો જે કોન્સેપ્ટ છે એ ખરેખર લોકોના માટે, વીજળીનો બગાડ ન થાય તેના માટે છે, તો એને વ્યવસ્થિત લાગુ થાય તેવી આપણે આશા રાખીએ. અને હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.